Shree Raj Saree આજે તમારા માટે બહુ મસ્ત સાડી લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ ને તો રાયદાણાની આપણે બાંધણીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. બાંધણી પણ એ પણ કેવી આખી ચેક્સવાળી ડિઝાઇન આવવાની છે અને પ્રિન્ટેડ સાડી અને એકદમ લૂઝ કપડામાં રહેવાની છે અને બોર્ડરનો કોન્સેપ્ટ એ બહુ જોરદાર રહેવાનો છે. તો ચાલો આપણે એક પીસ ઓપન કરીએ. 5 કલર મેચિંગ સાથે એક આપણે રાણી કલરનો પીસ ઓપન કરવી છે. અને કપડાની વાત કરીએ ને તો એકદમ કૂણા કપડામાં રહેવાની છે અને બોર્ડરે રહેવાની છે. એમાં તમે જોઈ શકો છો, એક પીસ ઓપન કરું છું, રાણી કલરનો પીસ રહેવાનો જો છે ને, મસ્ત રાયદાણાની ડિઝાઇન રહેવાની છે. પ્લસ એમાં આપણે છે ને આપણે બાંધણીની ચેક્સવાળી ડિઝાઇન આવે ને એવી છે. એમાં પાછો હાથીનું કામ એ મસ્ત છે ને ફ્લાવર બુટ્ટાનું કામ એ બહુ જોરદાર રહેવાનું છે. આપણે એક પીસ રાણી કલરનો ઓપન કરવી છે અને ફેબ્રિક છે ને એકદમ કૂણું માખણ જેવું રહેવાનું છે. તમે જોઈ શકો છો, ફેબ્રિક એકદમ હળવું ફૂલ ને કૂણું માખણ જેવું ફેબ્રિક રહેવાનું છે. શોર્ટ પલ્લુ સાથે આખો બાંધણીની ડિઝાઇનની સાડીનો લુક બહુ જોરદાર આવે છે. પ્લસ એમાં આપણે શોર્ટ પલ્લુ આપેલો છે ને, બે બાસ ઝીણી ઝીણી ડિઝાઇનની પટ્ટા રહેવાના છે અને વચ્ચે હાથીનો બોક્સવાળી ડિઝાઇન રહેવાની છે. અને આખી સાડીમાં છે ને ચેક્સવાળી બાંધણી, પ્લસ એમાં હાથીની ડિઝાઇન, એમાં બુટ્ટાની ડિઝાઇન અને એકદમ મસ્ત રાયદાણાની ડિઝાઇન સાથે આખી સાડીનો લુક બહુ મસ્ત આવે છે. રાણી કલરનો પીસ રહેવાનો છે એટલે કલર કોમ્બિનેશન એ બહુ મસ્તીનો છે રાણી કલર. અને બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર એ બહુ મસ્ત છે. જે આપણે બધી સાડીમાં બોર્ડર બતાવી છે ને આ રીતની, એ બધી છે ને આપણે સાડીની સાથે વણાકમાં દોરાનું કામ રહેલું છે, કોઈ ઉપર ચડી બોર્ડર નહીં આવે. બધું વેવિંગનું કામ રહેવાનું છે અને વણાકનું કામ રહેવાનું છે. સાડીની સાથે આપણે વણાકની સાથે બધું કામ ફિનિશિંગ વાળું રહેવાનું છે. એટલે બોર્ડર એ બહુ મસ્ત મેચિંગ આવી ગઈ છે. કારણ કે ગોલ્ડન બોર્ડર અને વર્ક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ કલર બે સેમ મેચિંગ થઈ ગયું છે. અને આમ પહેરી હોય ને તો એકદમ ભારે પીસ લાગે, હળવો પીસ ન લાગે. પણ આપણે એકદમ રેન્જ વાઇઝ લો રેન્જ રહેવાની છે અને ડિઝાઇન તો બહુ મસ્ત છે અને ફેબ્રિક બહુ મસ્ત રહેવાનું છે. અને બે સાઈડ સાડીનું કલર કોમ્બિનેશન સેમ રહેવાના છે. તમે જોઈ શકો છો આગળની સાઈડ અને પાછળની સાઈડ. એટલે બાંધણીનો લુક તો બહુ મસ્ત છે અને જે ડેલી વેરમાં લૂઝ કપડાની સાડી પહેરતા હોય ને એની માટે આ સાડીનો કોન્સેપ્ટ બહુ મસ્ત રહેવાનો છે. અને જેને બાંધણીનો અને ઝીણી ડિઝાઇન પ્રિન્ટેડ બાંધણીનું બહુ સાડીઓ ગમતી હોય ને એની માટે બહુ સરસ ડિઝાઇન લઈને આવ્યા છે. આખી મસ્ત ચેક્સવાળી બાંધણીની ડિઝાઇન, રાયદાણાની કામ રહેવાનું છે ઝીણું ઝીણું બારીક. અને આખી સાડી કેટલી ફાઇન લાગે છે, આટલી યુનિક સાડી લાગે ને તો બેનું સ્ક્રીનશોટ પાડી લેવાય ને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેવાય, કારણ કે મસ્ત રાણી કલરના પીસમાં બાંધણીનું કામ બહુ જોરદાર આપી દીધું છે. બ્લાઉઝની વાત કરીએ હવે, બ્લાઉઝ બહુ મસ્ત આપ્યું છે. નાની નાની ચોકઠીવાળું બ્લાઉઝ રહેવાનું છે. આખી સાડી મોટી ચેક્સમાં આખું બાંધણીનું કામ રહેલું છે ને એટલે આપણે ઝીણી ચોકઠીવાળું બ્લાઉઝ આપ્યું છે અને બે સાઈડ આપણે બોર્ડરનું કામ રહેવાનું છે. એટલે બ્લાઉઝ બન્યા પછી બહુ મસ્ત લાગે. અને બાંધણી તો એટલી બાંધણી કોઈ દી જૂની ન થાય અને બાંધણી ફેશન કોઈ દી જાય નહીં. અને બાંધણી પહેરી હોય ને તો બધા કરતાં યુનિક અને એ અલગ જ લાગે અને યુનિક પીસ અને અલગ હોય ને ડિઝાઇન તો બાંધણી પહેરવાની મજા આવે. તો બે જે બહેનોના બાંધણીનો કોન્સેપ્ટની સાડીને કલર કોમ્બિનેશન લેવા હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે ને તો બુક કરાવી લેજો. આટલી હળવી ફૂલ સાડી અને લાઇટ વેર સાડી પહેરવાની મજા આવે અને ડેઇલી વેર આખો દી પહેરતા હોય ને એની માટે બહુ મસ્ત છે બાંધણી ડિઝાઇન. તો સ્ક્રીનશોટ પાડી અને નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. બહુ મસ્ત છે બાંધણીનું કામકાજ, એ બહુ મસ્ત છે અને ડિઝાઇન બહુ ફાઇન રહેવાની છે. તો હવે આપણે એના કલર મેચિંગ જોશું. કલર મેચિંગ આપણે 5 કલર રહેવાના છે. આપણે ખોલો એ રાણી કલર એ બહુ મસ્ત હતો. હવે બીજા કલર ખોલશું. મહેંદી કલરનો પીસ એ બહુ સરસ છે, જુઓ તમે. અને આ બાંધણીની સાડીઓમાં કેવી રીતના હોય ખબર છે? બધા કલર છે ને ડાર્ક કલર હોય. બાંધણીની સાડીમાં કોઈ દી લાઇટ શેડ નો સૂટ થાય, હંમેશા ડાર્ક કલર સૂટ થાય. તો કલર કોમ્બિનેશન તમને બધા હું નીચે આપું છું ને તો સ્ક્રીનશોટ પાડતા જાજો જે ગમે ને એના, અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેજો. જો મસ્ત કલર કોમ્બિનેશન રહેવાના છે બધા ડાર્ક શેડમાં, તમે જોઈ શકો છો. મહેંદી કલરનો પીસ એ બહુ મસ્ત રહેવાનો છે અને નેવી બ્લુ કલરનો પીસ એ બહુ મસ્ત રહેવાનો છે. અને આપણે હજી એક આવી ગયો છે મસ્તીનો કલર, ગાજરી કલર. જો છે ને મસ્ત ગાજરી કલરનો પીસ એ જોરદાર રહેવાનો છે. કલર મેચિંગ બહુ સરસ રહેવાના છે. એકદમ આજ બાંધણીનો સાચો કલર અને સાચો કલર આપણે રહેવાનો છે એકદમ ઝેરી ગ્રીન કલર છે ને, એકદમ યુનિક મસ્ત ઝેરી ગ્રીન કલરની બાંધણી એટલે કાંઈ ઘટે જ નહીં. તો જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો. 5 કલર મેચિંગ સાથે રાયદાણાની બાંધણીનું કામ અને બહુ મસ્ત પેટર્ન રહેવાની છે અને બોર્ડર સાથે એકદમ લૂઝ કપડામાં સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે. તો જે કલર જે બહેનોને ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એકદમ મસ્ત શોર્ટ પલ્લુ સાથે અને બોર્ડર સાથે સાડીનો લુક બહુ મસ્ત રહેવાનો છે અને લાઇટ વેર સાડી રહેવાની છે, હળવી ફૂલ સાડી લૂઝ કપડામાં. તો જે બહેનોને જે કલર ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ પાડી સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે આવું નવું નવું કલેક્શન શ્રીરાજ તમારી માટે લાવતા રહેશું. Thank you.